ઝઘડીયાની આંગણવાડી બહેનોએ 2024ના વર્ષમાં પણ બજેટ સત્રમાં આંગણવાડી બહેનોને લાભ થાય તેવી કોઈ જાહેરાત ન થતા બજેટ હોળી દહનનો કાર્યક્રમ યોજી વિરોધ દર્શાવ્યો હતો. ઝઘડિયા તાલુકાના આંગણવાડી કર્મચારીઓ દ્વારા બજેટ હોળી દહનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં સરકાર દ્વારા બહાર પાડવામાં આવેલ બજેટમાં આંગણવાડી કર્મચારીઓ માટે બજેટ લોલીપોપ સમાન હોય તેવા આંગણવાડી કર્મચારીઓને છેલ્લા ઘણા સમયથી આંગણવાડી કર્મચારીઓના પગાર વધારવામાં આવ્યો નથી અને આંગણવાડી કર્મચારીઓ પર કામનો વધારે પડતો ભાર મૂકવામાં આવ્યો છે અને સરકાર દ્વારા ઓનલાઈન કામગીરી માટે જે મોબાઈલ આપવામાં આવ્યા છે તે પણ કામગીરી માટે ચાલે તેમ નથી અને સરકાર પાસે આંગણવાડી કર્મચારીઓની માંગણીઓ હજુ સુધી સ્વીકારવામાં આવી નથીના ગંભીર આક્ષેપ કરી બજેટ હોળીનું આયોજન કરવામાં આવ્યું હતું. સરકાર દ્વારા 2024ના બજેટમાં આંગણવાડી કર્મચારીઓ માટે કોઈ પણ લાભ નહીં હોવાના રાગિણીબેન પરમાર દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. આ અંગે વધુ માહિતી આપતા તેમણે કંઈક આ પ્રમાણે જણાવ્યું હતું.
મારું નામ રાગિણીબેન જસવંતસિંહ પરમાર છે. ગુજરાત આંગણવાડી કર્મચારી સંગઠનમાં રાજ્ય ઉપપ્રમુખ છું. અને બીજું કે અમે આજે બજેટ હોળી આજે કરવા માટે એટલા ભેગા થયા છે કે અત્યારે ગુજરાતની અત્યારે બજેટ જે બહાર પડ્યું તેની અંદર આંગણવાડી બહેનોનું કશું જ બોલવામાં આવ્યું નથી અને ગયા વર્ષે પણ જે બજેટ આપવામાં આવેલું તેના કરતાં પણ 300 કરોડ બજેટ ઘટાડી દેવામાં આવેલું છે અને આંગણવાડી બહેનો ઉપર કામના એટલા બધા ઢગલા નાખેલા છે. તો અમને એવું હતું કે સરકાર કદાચ અમને આ બજેટની અંદર અમારા માટે કંઈક કરશે, પરંતુ એ બધો લોલીપોપ આપવામાં આવેલો છે. આયુષ્માન ભારતની અમને જે લોલીપોપ અત્યારે આપવામાં આવેલો છે એ તો દરેક નાગરિક માટે છે જ, તો અમારા માટે પણ એમાં કંઈ નવાઈની કોઈ વાત છે નથી. અને અમે આજે એટલા માટે સખ્તમાં સખ્ત વિરોધ સરકારના બજેટનો કરવા માટે અમે લોકો ભેગા થયા છે, કેમ કે અમારી જેટલી માંગણીઓ છે તે માંગણીઓમાંથી એક પણ માંગણી સંતોષ નથી. કેન્દ્ર સરકારની અંદર આટલા 8 વર્ષની અંદર ફક્ત એક જ વાર પગાર વધારો કરવામાં આવ્યો છે, ત્યાર પછી કરવામાં આવ્યો નથી. અને રાજ્ય સરકારે જે પગાર વધારો કર્યો છે ગયા વર્ષે અત્યારે તેની અંદર કામ તો એ લોકોએ જે હતું એના કરતાં પણ 4 ગણું કામ વધારો અમારા ઉપર નાખી દેવામાં આવેલો છે. અને બીજું જે મોબાઈલો અમને આપવામાં આવેલા છે તેટલા થર્ડ ક્લાસ મોબાઈલો છે, એ મોબાઈલો તો બધા બગડી ગયા છે. હવે અમારા પર્સનલ મોબાઈલમાં બધી કામગીરી કરવામાં આવે છે અને ઉપરથી એટલું બધું દબાણ કરવામાં આવે છે અને નવી નવી યોજનાઓમાં કરોડો રૂપિયા ખર્ચો કરી નાખે છે, પણ સરકારને પગાર વધારો આંગણવાડીની બહેનો માટે જે કામ અમે કરીએ છીએ તે પ્રમાણે પગાર આપવાનું દેખાતું નથી. એટલા માટે અમે બજેટનો વિરોધ કરવા ભેગા થયા છે અને હજુ પણ અમારી લડત ચાલુ જ રહેવાની છે.